29 માર્ચથી આ ત્રણ રાશિઓ પર શનિનો પ્રકોપ તૂટી પડશે, સંકટનો સમય શરૂ થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે 29 માર્ચથી આ ત્રણ રાશિઓ પર શનિનો પ્રકોપ તૂટી પડશે. આ ત્રણ રાશિઓ પર શનિનો સંકટ શરૂ થવા જઈ રહી છે, જેના કારણે 29 માર્ચથી શનિદેવની ક્રૂર દૃષ્ટિનો પ્રભાવ આ ત્રણ રાશિઓ પર પડવાનો છે. આ ત્રણ રાશિઓને હવે 2.5 વર્ષ સુધી શનિનો પ્રકોપ સહન કરવો પડશે. મિત્રો, હવે આ ત્રણ રાશિઓ પર શનિનો ધૈયા અને સાડાસ્તી શરૂ થશે, જેના કારણે આ ત્રણ રાશિઓ માટે સંકટનો સમય શરૂ થવાનો છે. તે રાશિઓના સુખમાં ઘટાડો થશે. મિત્રો, તમારે અંત સુધી વિડીયોમાં રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિનું નામ આવતા જ લોકોના મનમાં વિવિધ પ્રકારના ભય અને ચિંતાઓ ઘેરાઈ જવા લાગે છે. મિત્રો, શનિ ગ્રહ વિશે એવી માન્યતા છે કે શનિ એક ખરાબ ગ્રહ છે. તેની ક્રૂર દૃષ્ટિ પડતાની સાથે જ વ્યક્તિ પર ખરાબ દિવસો આવે છે. પરંતુ મિત્રો, કર્મના દેવતા શનિ એવો ગ્રહ નથી. શનિદેવ વ્યક્તિને તેના કર્મો અનુસાર સારા કે ખરાબ પરિણામો આપે છે. શનિનો શુભ પડછાયો શનિ કુંડળીમાં પ્રવેશ કરતાની સાથે જ વ્યક્તિ રાજાની જેમ વૈભવી જીવન જીવવાનું શરૂ કરે છે. તેના જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી હોતી. મિત્રો, વૈદિક જ્યોતિષમાં શનિને ધીમી ગતિએ ચાલતો ગ્રહ માનવામાં આવે છે. મિત્રો, શનિ લગભગ 2.5 વર્ષમાં એક રાશિમાંથી બીજી રાશિમાં જાય છે. શનિને એક રાશિમાં પાછા ફરવામાં 30 વર્ષનો લાંબો સમય લાગે છે. આવી સ્થિતિમાં શનિ 30 વર્ષમાં દરેક રાશિમાં આવે છે. પરંતુ મિત્રો, શનિના સાડે સતી અને ધૈયાનો ક્રોધ પણ જાતકો પર અસર કરે છે. શનિ વ્યક્તિને તેના ખોટા કાર્યો માટે સજા આપે છે અને તેને સારા કાર્યો કરવા માટે નામ પણ આપે છે. મિત્રો, જ્યારે જન્માક્ષર એટલે કે કુંડળીમાં ચંદ્ર રાશિથી 12મા સ્થાનમાં શનિનું ગોચર શરૂ થાય છે, ત્યારે આ સમયથી તે રાશિ પર સાડા સતી શરૂ થાય છે.
દરેક વ્યક્તિના જીવનમાં શનિની સાડાસતીના 3 તબક્કા હોય છે. શનિની સાડાસતીનો પ્રભાવ એ છે કે તે રાશિચક્ર પર અસર કરે છે. તેમને કારકિર્દી, અંગત જીવન અને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, ચાલો વિડીયોમાં આ 3 રાશિઓ વિશે વધુ જાણીએ કે જેના પર શનિની મહાદશા શરૂ થવા જઈ રહી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનના આશીર્વાદથી સમાપ્ત થઈ શકે. મિત્ર, ચાલો જાણીએ તે 3 રાશિઓ વિશે જેનો તમારા પર વ્યાપક પ્રભાવ પડવાનો છે. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે 29 માર્ચે જ્યારે કર્મફળ આપનાર શનિદેવ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમારા શનિ હાલમાં 10મા અને 11મા ભાવનો સ્વામી છે અને હવે શનિનું ગોચર તમારા 12મા ભાવમાં થવાનું છે. આ ભાવથી વ્યક્તિનું વિદેશી એકાંત, આધ્યાત્મિકતા અને ખર્ચ ધ્યાનમાં લેવામાં આવે છે. મિત્રો, આ ભાવમાં બેઠેલા શનિદેવની દૃષ્ટિ તમારા બીજા, છઠ્ઠા અને ભાગ્ય સ્થાન પર રહેશે, જેના કારણે શનિનું આ ગોચર મેષ રાશિના જાતકો માટે કેટલાક પ્રતિકૂળ પરિણામો લાવી શકે છે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવની મહાદશાનો પહેલો તબક્કો તમારા પરથી પસાર થશે, જેના કારણે હવે તમે આર્થિક ક્ષેત્રની ચિંતાઓથી પરેશાન રહેશો, તમે તણાવમાં રહેશો, સ્વાસ્થ્ય અંગે ચિંતિત રહેશો. મિત્રો, શનિના સાડાસ્તીના પ્રભાવને ઓછો કરવા માટે ઉપાય. મિત્રો, શનિવારે મધ્ય આંગળી પર ઘોડાની નાળની વીંટી પહેરો. ઉપરાંત શનિવારે સવારે પીપળાના ઝાડને જળ ચઢાવો અને સાંજે પીપળાના ઝાડના મૂળમાં કડવું તેલ અથવા તલના તેલનો દીવો જલાવો, જેથી શનિદેવ પ્રસન્ન થશે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે 29 માર્ચના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિ છોડીને ગુરુની રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે તમારા શનિ છઠ્ઠા અને સાતમા ઘરના સ્વામી છે અને હવે શનિનું ગોચર તમારા આઠમા ઘરથી થવાનું છે.
મિત્રો, આ ઘરથી શારીરિક પીડા પણ માનવામાં આવે છે. આ ઉપરાંત આ ઘર આધ્યાત્મિક પ્રગતિનું ઘર પણ છે. મિત્રો, જ્યારે શનિદેવ 29 માર્ચના રોજ અહીં ગોચર કરશે ત્યારે તમારે હવે આગામી 2.5 વર્ષ માટે શનિદેવના ધૈયામાંથી પસાર થવું પડશે. મિત્રો, આઠમા ભાવમાં શનિની ગોચર સારું માનવામાં આવતું નથી. આ ભાવમાં બેઠેલા શનિની દૃષ્ટિ તમારા દસમા ભાવ, તમારા બીજા ભાવ અને તમારા પાંચમા ભાવ પર રહેશે. શનિદેવનું આ ગોચર તમને કૌટુંબિક બાબતોમાં થોડી નિષ્ફળતા આપી શકે છે. આ સમય દરમિયાન તમારામાં ગુસ્સો વધશે, જેના કારણે પારિવારિક સમસ્યાઓ થઈ શકે છે. મિત્રો, આ સમયે તમારે પોતાને નિયંત્રિત રાખવું જોઈએ. મિત્રો, શનિના પ્રભાવને ઓછો કરવા માટે શનિવારે કાળા તલનું દાન કરો, સરસવનું તેલ દાન કરો, લોખંડની ખીલીઓ દાન કરો અને પીપળાના ઝાડ નીચે સરસવના દાણા મૂકો. તેલનો દીવો પ્રગટાવો. ગરીબોનું સન્માન કરવું શુભ સાબિત થશે. નંબર 3, ધન રાશિ. ધનરાશિના લોકોને જણાવી દઈએ કે 29 માર્ચથી શનિની એકતરફી દૃષ્ટિનો પ્રભાવ તમારા પર પડશે. મિત્રો, આ સમય દરમિયાન ધનરાશિના લોકો માટે શનિ બીજા અને ત્રીજા ભાવનો સ્વામી છે અને હવે શનિની ગોચર તમારા ચોથા ભાવથી થશે. મિત્રો, આ ઘરથી વ્યક્તિના માનસિક સુખ અને મનને ધ્યાનમાં લેવામાં આવે છે. જ્યારે શનિ આ ઘરમાં ગોચર કરશે ત્યારે તમે શનિની ધૈયાના પ્રભાવમાં આવશો. મિત્રો, આ ઘરમાં બેઠેલા શનિની દૃષ્ટિ તમારા છઠ્ઠા ભાવ, દસમા ભાવ અને તમારા લગ્ન પર રહેશે. આ સમય દરમિયાન ધનરાશિના લોકો શનિદેવના આ ગોચરથી લાભ મેળવી શકે છે. મિત્રો, તમે વિદેશ જઈને મિલકત ખરીદી શકો છો. આ સિવાય તમારા કોઈપણ જૂના રોગોનો નાશ થઈ શકે છે. તમારે તમારા કાર્યસ્થળ પર કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ મિત્રો, તમે તમારા વિચાર અને વિચારથી તે મુશ્કેલીઓને પળવારમાં ઉકેલી શકો છો. તમારે તમારા વરિષ્ઠોને ખુશ કરવા પડશે. તમારે આળસ છોડવી પડશે.
તમારા કામમાં થોડો વિલંબ થઈ શકે છે, જેના કારણે તમને માનસિક સમસ્યાઓ થશે. તમને દુઃખનો અનુભવ થઈ શકે છે, પરંતુ જો તમે તમારા પારિવારિક જીવનમાં મધુરતા જાળવી રાખશો તો તે તમારા માટે સારું રહેશે. મિત્રો, શનિનો પ્રભાવ ઓછો કરવા માટે શનિવારે કીડીઓને લોટ ખવડાવો અને ગુરુવારે મંદિરમાં ધાર્મિક પુસ્તકોનું દાન કરો અથવા સેવા કાર્ય કરો. મિત્રો, આ 3 રાશિઓ હતી જેના પર શનિની સાડે સતી અને ધૈયા શરૂ થવા જઈ રહી છે. આ રાશિઓ પર તેની વ્યાપક અસર પડશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.